નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો સાવધાન થઈ જજો. ભારત સરકાર અને Unique Identification Authority of India એ આધાર ડેટાબેઝની સુરક્ષા અને સચોટતા સુનિશ્ચિત કરવા માટે એક મોટી અભિયાન હાથ ધર્યું છે. પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના તાજેતરના અહેવાલ અનુસાર સરકારે દેશભરમાં આશરે બે પોઈન્ટ પાંચ કરોડ આધાર કાર્ડ રદ કરવા અથવા તો નિષ્ક્રિય કરી દીધા છે. જી હા મિત્રો, આ આંકડો ઘણો મોટો છે અને તેના કારણે સામાન્ય જનતા ચિંતાનો માહોલ છે. આ કાર્યવાહી મુખ્યત્વે નકલી આધાર કાર્ડ અને ડુપ્લિકેટ ડેટાને દૂર કરવા માટે કરવામાં આવી છે, જેથી સરકારી યોજનાનો લાભ માત્ર લાભાર્થીઓને જ મળી શકે. સરકાર દ્વારા આટલી મોટી સંખ્યામાં આધાર કાર્ડ બંધ કરવાનું પાછળનું મુખ્ય કારણ ડુપ્લિકેશન છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ઘણા લોકો પાસે એક કરતાં વધુ આધાર કાર્ડ હતા અથવા તો એક જ બાયોમેટ્રિક ડેટા પર અલગ અલગ નામે આધાર કાર્ડ બનાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત હજારો એવા કાર્ડ પણ મળી આવ્યા હતા જેમાં ખોટા દસ્તાવેજ અથવા તો બનાવટી પુરાવાના આધારે મેળવવામાં આવ્યા હતા. સુરક્ષા એજન્સીઓએ એવી પણ ચેતવણી આપી છે કે નકલી આધાર કાર્ડનો ઉપયોગ નાણાકીય છેતરપિંડી અને રાષ્ટ્રીય સુરક્ષા માટેનું જોખમ બની શકે છે, જેના કારણે સરકારે આ કડક પગલું ભર્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.